તો ભાવનગરથી પણ અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. કૃણાલ, કૃણાલ, જે પ્રકારે સુરતીઓ તો રોષે ભરાયા છે કોંગ્રેસના નિવેદનથી, ભાવનગરવાસીઓ શું કહી રહ્યા છે?
હા બિલકુલ રાધા, જો વાત કરીએ તો ભાવનગરના લોકોનો પણ પ્રતિસાદ લેવાનો પ્રયત્ન કરશું, કેમ કે જે પ્રમાણે કોંગ્રેસના ટોચ નેતાઓએ આ પ્રકારની જે છે તે ટિપ્પણી કરી છે રામ મંદિર મુદ્દે. આપણી સાથે ભાવનગરના લોકો છે, એમની સાથે જ સીધો સંવાદ કરીશું. શું કહેશો તમે, જે પ્રમાણે કોંગ્રેસના ટોચના નેતા ત્યાં નથી જવાના રામ પ્રતિષ્ઠા મુદ્દે, આને લઈને શું કહેવું છે?
હું આ ચેનલ મીડિયમના માધ્યમથી એવું એટલું કહેવા માગું છું કે ભારતની અંદર અને વિશ્વની અંદર શ્રી રામ ભગવાન છે, મર્યાદા પુરુષોત્તમ છે, અખંડ ભારતના નિર્માતા છે, સૌના આરાધ્ય દેવ છે અને સૌના વિશ્વની અંદર એ સૌથી આદર્શ પુરુષ તરીકે નામના ધરાવે છે. ત્યારે આજે આખો દેશ છે એ આનંદ અને હિલોળા સાથે લહેરાઈ રહ્યો છે.
જય શ્રી રામ, જય શ્રી રામ.
ત્યારે બાકીની પાર્ટીઓ છે એણે આ રાજકીય નીતિઓ છોડી અને આ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની અંદર પોતાની હાજરી આપવી મારી દ્રષ્ટિએ ખૂબ જરૂરી છે. અને આવતા દિવસોની અંદર ભારત છે એ સંપૂર્ણપણે હિન્દુ રાષ્ટ્ર થવાનું છે. સનાતની સનાતનીઓ માટે પણ આ ખૂબ અગત્યનો મુદ્દો છે. ત્યારે વિરોધ પક્ષોને અમે વિનંતી કરીએ છીએ, કહીએ છીએ કે આપ આ આપના પોતાના મંતવ્યો છોડી.
બરોબર છે. જે ખાસ કરીને આપણી સાથે અન્ય લોકો છે એમની સાથે પણ વાત કરશું. તમે શું કહેશો, કોંગ્રેસે આ પ્રકારે પક્ષ મૂક્યો છે, એક આમ નાગરિક તરીકે શું કહેવું છે?
ખાસ કરીને તો મારે કોંગ્રેસના મિત્રોને એક કહેવું છે કે ભગવાન શ્રી રામ સમગ્ર ભારતની અંદર, સમગ્ર હિન્દુસ્તાનની અંદર, સમગ્ર દરેક જ્ઞાતિના એક ઈષ્ટદેવ તરીકે પૂજાતા હોય છે. ત્યારે કોંગ્રેસના લોકો કદાચ એવું માનતા હશે કે ભાઈ મારે તો એને પૂછવું છે કે તમે લોકો આ રામ ભગવાનને માનો છો કે નથી માનતા, ખાસ કરી કારણ કે આવો એક મહત્ત્વનો નિર્ણય વર્ષો બાદ આખા ભારતના તમામ હિન્દુસ્તાનીઓની ફેવરની અંદર એક આવો સરસ મજાનો નિર્ણય અને આવું સરસ મજાનું અયોધ્યાની અંદર રામ ભગવાનનું એક મંદિર બનતું હોય ને એની અંદર આવા કોંગ્રેસના લોકો ત્યાં મંદિરના શુભ ઉદ્ઘાટનની અંદર જવા માટે ના પાડતા હોય તો આપણે સૌ લોકોએ વિચારવું જોઈએ કે આ કોંગ્રેસની માનસિકતા શું છે અને એ માનસિકતાને ધ્યાનમાં રાખીને આપણે સૌ ભારતના લોકોને પણ હું આ તકે કહેવા માગું છું કે આ વિચારધારાને આપણે જોઈને આપણે બધાએ જ ખ્યાલ રાખવો જોઈએ કે આવા સરસ મજાના નિર્ણયોની પણ અવગણના આવા લોકો કરતા હોય છે, તો આવા લોકોને આપણે ક્યારેય માફ ન કરવા જોઈએ.
ચોક્કસથી ક્યારેય માફ ના કરી શકાય તેવું ભાવનગરના લોકોનું કહેવું છે. તમે શું કહેશો, જે પ્રમાણે જે કોંગ્રેસના ટોચના નેતાઓ ત્યાં નથી જવાના, ભગવાન રામ લલ્લાની જે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે એને લઈને શું કહેવું છે?
અત્યાર સુધી કોંગ્રેસ જે નથી કરી શકી એ નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે. તો સ્વાભાવિક વસ્તુ છે કે એને ગમતું વસ્તુ નથી, કેમ કે જે નરેન્દ્રભાઈ ઇતિહાસ રચવા જઈ રહ્યા છે રામ મંદિરના મુદ્દે, અને ખરેખર ભાજપનો મુદ્દો જ રામ મંદિર હતો, એ નરેન્દ્રભાઈ સાર્થક કર્યો છે. હું તો એક કોંગ્રેસ નેતાને કહી શકું કે તમે નથી કરી શક્યા, પાર્ટીએ કર્યું છે, જે નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે એને તમારે સમર્થન આપવું છે, નહીં કે વિરોધ કરવો જોઈએ.
ચોક્કસથી જે પ્રમાણે રાધા, ભાવનગરના પણ લોકોમાં ચોક્કસથી રોષ છે, કેમ કે ભગવાન રામલલ્લાના જે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે તેમાં જે કોંગ્રેસી જે નેતાઓ હોય છે તે હવે નથી જવાના, તેને જ લઈને ભાવનગરના નાગરિકો પણ જે છે તે કહી શકાય કે તેમાં અસંતુષ્ટ જોવા મળી રહ્યા છે, રોષ વ્યક્ત કરી રહ્યા છે. રાધા.
જી બિલકુલ, ભાવનગર વાસીઓએ પણ કોંગ્રેસના નિર્ણયને વખોડ્યો છે. ફરી એકવાર જોડાઈ ચૂક્યા છે ભાવનગરથી સંવાદદાતા કૃણાલ. જે પ્રકારે આપે જણાવ્યું, આસપાસના લોકો દ્વારા પણ રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે, શું કહેશો?
બિલકુલ રાધા, જો વાત કરીએ તો ભાવનગરના પણ લોકો છે તે લોકોમાં ક્યાંક ને ક્યાંક રોષ ચોક્કસથી જોવા મળી રહ્યો. જોઈ શકો છો તમે, જય જય શ્રી રામના નારા છે તે લાગી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકોનું શું માનવું છે, લોકો આપણી સાથે જોડાયા છે, એમનું શું માનવું છે, એમની સાથે સીધો સંવાદ કરશું. શું કહેશો તમે, જે પ્રમાણે કોંગ્રેસના ટોચના નેતાઓ રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા છે તેમાં નથી જવાના, આને કઈ રીતના જોવો છો?
એ લોકો ખરેખર મૂર્ખતાભર્યું વાતાવરણ ઊભું કરી રહ્યા છે, કેમ કે અત્યારે રામ મંદિરમાં જવા માટે થઈને ટ્રેનની વ્યવસ્થા કરી છે સરકારશ્રીએ, પ્લેનની વ્યવસ્થા કરી છે, તો સંપૂર્ણપણે હિન્દુસ્તાનમાંથી એક એક વ્યક્તિએ રામ મંદિર પર જવું જોઈએ એવું મારું મંતવ્ય છે.
જે પ્રમાણે એક એક વ્યક્તિએ જવું જોઈએ તેવું લોકોનું કહેવું છે. તમે શું કહેશો, જે પ્રમાણે કોંગ્રેસના નેતાઓની બુદ્ધિ ભ્રષ્ટ થઈ હોય તેવું લાગી રહ્યું, શું કહેવું?
આ ચોક્કસપણે કહી શકાય કે એક રાજકીય સ્ટન્ટ ખેલી રહ્યું હોય એવું કોંગ્રેસ દેખાડે છે. એકદમ મૂર્ખતાભર્યું એ વર્તન કરી રહ્યું છે, કેમ કે આખો સમગ્ર દેશ જ્યારે આ ભારત દેશ આખો આ ઉત્સવ ઉજવવા માટે આતુરતાથી રાહ જોઈ રહ્યો છે અને આ સમયે એમનું એ નિવેદન જે છે એ સમગ્ર દેશ છે એમને એકદમ ઠોકરે છે અને આ એને કદી માફ ન થઈ શકે એવું એનું નિવેદન છે. આની ચોક્કસ એની પાછળનું એકમાત્ર એવું કારણ હોઈ શકે કે પોતાનું જે રાજ જે રાજકીય વોટ બેંક છે એને સાચવવા માટેનો પ્રયત્ન કરી રહ્યું છે અને ભારત દેશના સમગ્ર લોકો આ બાબતે જો કોંગ્રેસ નહીં જાય તો એને કદી માફ નહીં કરે.
ભારતના સમગ્ર લોકો છે તે કોંગ્રેસના નેતાઓને માફ નહીં કરી શકે તેવું કહેવું છે. શું કહેશો ભરતભાઈ, જે પ્રમાણે કોંગ્રેસના નેતાઓ આવું અભદ્રભર્યું નિવેદન આપ્યું છે, રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં નહીં જાય, શું કહેવું?
સૌ પ્રથમ તો હું મારે એવું કેવું ગમશે કે આ હિન્દુ સંસ્કૃતિના વ્યક્તિઓ જ નથી. આ તહેવાર મારા હિન્દુ સંસ્કૃતિ દર્શાવતો મારો તહેવાર છે, મારા ધર્મને ઉજાગર કરતો તહેવાર છે. આ વર્ષો પછી આજે અયોધ્યામાં રામની પૂર્ણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે આ આપણા માટે એક સૌભાગ્યની વાત છે. પછી એ સત્તા ગમે ત્યારે હોય, નરેન્દ્રભાઈ મોદીની સત્તામાં જ્યારે આ કાર્ય થઈ રહ્યું છે, આપણે કોઈ સત્તાવાળી વાત નથી, પણ છતાં પણ કહેવાનું શું છે કે હિન્દુ સંસ્કૃતિ ઉજાગર કરતો તહેવાર હોય અને જો કોંગ્રેસી સત્તા કે કોંગ્રેસી માણસો આજે ત્યાં અયોધ્યામાં ન જવાના હોય તો એનાથી ખરાબ વસ્તુ કોઈ નથી. એટલે આ સમય હવે આવતી ચૂંટણીમાં આપણે જે હિન્દુ વ્યક્તિઓ કદાચ કોંગ્રેસમાં જે ચૂંટણી લડી રહ્યા છે એને પ્રત્યાઘાત દેવા માટેનો સમય છે. એટલે આવા આવા નેતાઓને હંમેશા દૂર રાખવા જોઈએ કે જે આપણી સંસ્કૃતિ ઉજાગર કરી શકતા નથી.
સંસ્કૃતિ ઉજાગર નથી કરતા તેવા નેતાઓથી દૂર રહેવું જોઈએ તેવું પણ કહી રહ્યા છે. એક રોષ પણ વ્યક્ત કરી રહ્યા છે. શું કહેશો તમે, જે પ્રમાણે રામ મંદિરને લઈને કોંગ્રેસના નેતાઓ નથી જવાના, શું કહેવું?
આપણા જ્યારે સૌ હિન્દુ સમાજના આરાધ્ય દેવ હોય રામચંદ્રજી, એમાં જે વિરોધ કરે છે તે ખરેખર એના માટે પોતાના પગ ઉપર કુવાડો મારતા હોય કે જે તુષ્ટિકરણનું રાજકારણ કરવા માટે, વોટ બેંક પોતાની સાજી કરવા માટે આવું ગંદુ રાજકારણ કરે છે કે હિન્દુ જે દરેક હિન્દુના આપણે આરાધ્ય દેવ હોય અને એના માટે એને ખરેખર આમાં સમર્થન કરવું જોઈએ. ભાજપ વાળા તો પહેલેથી મુદ્દો ઉપાડતા હતા કે રામ અમારા આરાધ્ય દેવ છે અને રામનું અમે સાકાર, ત્યારે એ કલ્પ અમારા કલ્પનાક છે અને કાલ્પનિક રામચંદ્ર કહેતા હતા, અને જ્યારે સાકાર કર્યું ત્યારે પણ વિરોધ, તો સદાય વિરોધ જ કરતા રહેશે. આવો વિરોધ ખરેખર એને કરાય નહીં અને કરે છે એના પગ ઉપર કુવાડો મારે છે. આ હિન્દુ દરેક સમાજે એને આપણે આવતા સમયમાં એને જવાબ આપવો જોઈએ કે.
ચોક્કસથી હિન્દુ સમાજ છે તે આ મુદ્દાને લઈને જવાબ આપશે તેવું કહી રહ્યા છે. ભાવનગરના લોકોમાં ક્યાંક ને ક્યાંક રોષ છે તે વ્યક્ત થઈ રહ્યો છે. રાધા.
બિલકુલ કુણાલ, જે પ્રકારે દ્રશ્યો સામે આવ્યા, લોકો દ્વારા વાતચીત કરવામાં આવી, આપની આપના દ્વારા અલગ અલગ લોકો દ્વારા નિવેદનો આપવામાં આવી રહ્યા છે અને કદાચ આ લોકોના રોષનો ભોગ એ કોંગ્રેસના જે નેતાઓ દ્વારા આમંત્રણનો અસ્વીકાર કરવામાં આવ્યો છે તેમને પણ બનવું પડશે.